Rajkot માં mineral water પીતા પહેલા સાવધાન થઈ જજો. વીસ જેટલા પાણી વિક્રેતાના પાણીના નમૂના ફેલ થયા છે. નમૂના ફેલ થતા પાણીના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પાણીજન્ય રોગચાળો ફેલાતો અટકાવવા પાલિકાએ તપાસ કરી અને લોકો બીમાર પડે તેવા પાણીનું વિતરણ કરતા હતા, વેચાણ કરતા હતા, એટલે કે એવું પાણી વેચતા હતા કે જેનાથી લોકો બીમાર પડી જાય. ત્રણ પેઢીઓના નમૂનામાં ભયંકર રોગ થાય તેવા બેક્ટેરિયા જોવા મળ્યા છે. ત્યારે દેખાવમાં ચોખ્ખું અને ઠંડુ લાગતું પાણી ખરેખર ટાઇફોઇડ અને ઝાડા ઉલટી સહિતની બીમારીઓ આનાથી થવાનો ખતરો છે. પાણીના જગથી પાણી વિતરણ કરનારા ધંધાર્થીઓને તાકીદે વિતરણ બંધ કરી દેવા આદેશ કરવામાં આવ્યો છે. માનસી, મહાદેવ, લાભ, જય ચામુંડા, ગોકુલ, ભગવતી, જાહલ, શિવશક્તિ, એકવા ફ્રેશ, યુવી વોટર, કિશન સહિત સત્તરથી વધુ મિનરલ વોટરના કેરબા સપ્લાય કરતી પેઢીઓના નમૂના ફેલ થયા છે. એટલે કે તમે જો આ પાણી ખરીદો છો તો તમે તેની સાથે સાથે રોગ પણ ખરીદો છો. આ લોકો પાણી વિતરણ કરતા હતા, એટલે કે પાણીનું વેચાણ કરતા હતા અને તેની સાથે લોકોને સાથે રોગ પણ ફ્રીમાં આપતા હતા. તો આ તમામ જે પાણી વિક્રેતાઓ છે તેમના પાણીના નમૂના ફેલ થયા છે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા જે પાણીના નમૂના છે તે લેવામાં આવ્યા હતા અને આરઓ ફિલ્ટર વોટર કરીને જે લોકો વિતરણ કરે છે તેની નમૂના ફેલ થયા છે. આપણી સાથે આરોગ્ય અધિકારી છે, તેમની સાથે. સર, જે રીતના નમૂના ફેલ થયા છે, કઈ રીતની સૂચનાઓ આપવામાં આવી છે અને આ પ્રકારનું પાણી Rajkot શહેરમાં કેટલા કંપનીઓ દ્વારા વિતરણ કરવામાં આવ્યું?
જી, ખાસ કરીને જોવા જઈએ તો Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા લોકહિતાર્થે જે છે એ ગત સપ્તાહે ઓગણપચાસ જેટલા પાણીના જે જગ વિતરણ અથવા કેરબા વિતરણ કરતા એકમો ઉપરાંત આ સપ્તાહે વીસ જેટલા આ એકમોમાંથી જે છે પાણીના નમૂના લેવામાં આવ્યા હતા અને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ ખાતે એમપીએન કાઉન્ટ અને કોલિફોર્મ ઓર્ગેનિઝમ કાઉન્ટ અર્થે પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા હતા, જેના રિપોર્ટ આવી ગયા હોય. હાલ આ સપ્તાહે ટોટલ વીસ એકમો પૈકી જે સત્તર જે છે એના રિઝલ્ટ જે છે અનસેટિસ્ફેક્ટરી આવ્યા હતા. એનો મતલબ એ કે પાણીની અંદર જે છે ખાસ કરીને કોલિફોર્મ ઓર્ગેનિઝમ અને બેક્ટેરિયાની માત્રા જે છે ઘણી બધી વધારે મળેલ હતી.
સાહેબ, આ પ્રકારનું પાણી પીવાથી લોકોને કયા પ્રકારના રોગ થાય છે અને ખાસ કરીને બંધ કરાવવામાં આવ્યું છે તો કયા કારણોસર બંધ કરવામાં આવ્યું છે?
જી, આ તમામ એકમો જે છે એમાં પાણીની માત્રામાં અનસેટિસ્ફેક્ટરી રિઝલ્ટ મળતા તમામ એકમોને સાત દિવસની અંદર જે છે એ તમામ એકમોને સરકારી લેબોરેટરીમાંથી પાણીનો પૃથ્થકરણ રિપોર્ટ જમા કરાવવા ઉપરાંત હાઇજેનિક કન્ડિશન તમામ જે છે એ મેન્ટેન કરવાની, રો વોટર તરીકે ક્લોરિનેટેડ વોટર જ વપરાશમાં લેવું, ઉપરાંત જે ફાઇનલ જે ટ્રીટેડ વોટર છે એનું સ્ટોરેજ ટેન્ક જે છે એની સફાઈ કરવી વગેરે બાબતે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. જોવા જઈએ તો આ પાણી જે છે ખાસ કરીને જેમાં બેક્ટેરિયાની માત્રા વધારે છે એવું પાણી પીવામાં આવે તો ઝાડા ઉલટી, એક્યુટ ગેસ્ટ્રોએન્ટરાઇટિસ, સાથે સાથે ટાઇફોઇડ અને મરડાના કેસીસ છે ઘણી વખત જોવાની શક્યતા રહેલી છે.
સાહેબ, સામાન્ય રીતે જેટલા પણ મિનરલ વોટરના પ્લાન્ટ Rajkot શહેરની અંદર છે એ તમામ લોકો બોરનું પાણી વાપરે છે, તો સાહેબ એવું કહી શકાય કે Rajkot ના જે તળ છે પાણીના, એની અંદર જ બેક્ટેરિયા ભળી ગયા છે અથવા તો એ પાણી જ દૂષિત છે?
જી, એવું તો ના કહી શકાય. ખાસ કરીને જે લોકો રો મટીરિયલ તરીકે કોઈ પણ ડાર કે કોઈ પણ બોરવેલનું પાણી વપરાશમાં લેતા હોય તો બોર અથવા ડાર જે છે એને પણ બ્લીચિંગ પાવડર વડે ટ્રીટ કરીને એનું પાણી પણ ક્લોરિનેટેડ છે એ કરી શકાય છે. તળમાં કોઈ પણ બેક્ટેરિયાની હાજરી હોય પણ ના પણ હોઈ શકે, પરંતુ ફરજિયાતપણે જ્યારે પણ રો વોટર કોઈ પણ સપ્લાયમાંથી, કૂવો હોય, બોરવેલ હોય કે કોર્પોરેશનનું પાણી વપરાશમાં લેતા હોય તો તમામ એકમોમાં ફરજિયાત જે છે રો વોટર જે વપરાશમાં લેવાનું છે એ ક્લોરિનથી ટ્રીટ કરેલું હોવું જોઈએ, એ ફરજિયાત છે.
ચોક્કસ જ આ હતા આરોગ્ય અધિકારી જયેશ વાકાણી સાહેબ, કે જેમનું સ્પષ્ટ કહેવું છે કે જે રીતના મિનરલ વોટરના પ્લાન્ટની અંદર પાણીમાં બેક્ટેરિયાનું પ્રમાણ છે તે વધારે જોવા મળ્યું છે અને તેને કારણે જ અત્યારે નોટિસ આપી અને આ પ્લાન્ટ તાત્કાલિક અસરથી બંધ કરવાના આદેશ છે તે આપવામાં આવ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.